નમસ્કાર, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવસારીના ઇન્સ્પેક્ટરને લાંચ પેટે આઈફોન માંગવો ભારે પડી ગયો. નવસારીના ઇન્સ્પેક્ટરને લાંચ પેટે આઈફોન માંગવો જરાક ભારે પડી ગયો. તેના પગલે તરત જ તેની સામે ફરિયાદ નોંધાવાતા તેના પર પોલીસનો ફોન આવ્યો હતો. હવે તે જેલના સળિયા ગણી રહ્યો છે. નવસારીમાં ધોલાઈ બંદર પર પોલીસ અધિકારી દિનેશ જમનાદાસ કુબાવત તેમની કામગીરી બજાવી છે. નવસારી જિલ્લામાં આવેલ ધોલાઈ બંદર ખાતે જતી બોટોના માલિકને છૂટક લાઇટ ડીઝલ ઓઇલનો પરવાનો ધરાવી વેચાણ કરે છે. આ કામના આક્ષેપિતે તેઓને અસલ પરવાનો લઈને પોલીસ સ્ટેશન બોલાવ્યા અને તમારે છૂટક લાઇટ ડીઝલનું વેચાણ કરવું હોય તો મારો વ્યવહાર કરવો પડશે, નહીતર ધંધો બંધ કરાવી દઈશ તેમ કહી, હાલમાં નવો લોન્ચ થયેલ એપલ કંપનીના આઈફોનની માંગણી કરી હતી. પરંતુ ફરિયાદી એપલ કંપનીનો આઈફોન આપવા માંગતા ન હોય ત્યારે તેઓએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ કરી હતી. આ ફરિયાદના આધારે એસીબીની ટીમે લાંચના છટકાનું આયોજન કર્યું, જે લાંચના છટકા દરમિયાન આક્ષેપિતે દિનેશ જમનાદાસ કુબાવત પોલીસ ઇન્સ્પેક્ટર નાઓએ એક લાખ ચુમ્માલીસ હજાર નવસોની કિંમતનો આઈફોન મોબાઈલ સ્વીકારતા જ તેમની ધરપકડ કરવામાં આવી. નવસારી એસીબી પોલીસ સ્ટેશનના એસીબીના ટ્રેપિંગ અધિકારી બીડી રાઠવાની સાથે એસીબી સ્ટાફ કુબાવતને પકડવાના છટકામાં સામેલ હતા અને સુપરવિઝન અધિકારી તરીકે એસીબીના સુરત એકમના અધિકારી આર આર ચૌધરીનાઓ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે.